નમસ્કાર, માર્કેટ મુવમેન્ટની લેટેસ્ટ અપડેટ સાથે હું છું ભક્તિ રાજગોર. હવે વિસ્તારથી વાત કરવામાં આવે તો આરબીઆઈની પોલિસીથી ભારતીય શેર બજારમાં નિરાશ થયું છે. આરબીઆઈ જેમ પહેલાની અપેક્ષા હતી તે પ્રમાણે રેપો રેટના દરને યથાવત રાખ્યો હતો, તેમાં કોઈ ફેરફાર ન કર્યા, પરંતુ આગામી સમયમાં વ્યાજ દરમાં ઘટાડો થશે કે કેમ તે અંગે કોઈ સંકેત ન આપતા શેર બજારમાં નિરાશારૂપી વેચવાલી જોવા મળી છે. ઇન્ટ્રાડેમાં નિફ્ટી 21,700નું લેવલ તોડીને 21,655 સુધી ગગડ્યો હતો, જ્યારે સેન્સેક્સ 71,250નું લેવલ તોડીને નીચે સરકી ગયો હતો. જોકે નીચલા મથાળેની થોડી રિકવરી પણ જોવાઈ છે. તેમ છતાં સેન્સેક્સ અને નિફ્ટી એક મોટા ઘટાડા ઉપર બંધ થયા છે. માર્કેટમાં જોવાયેલી વેચવાલીના પગલે એક જ દિવસમાં રોકાણકારોને 93,000 કરોડનું નુકસાન થયું છે. સેક્ટોરિયલ ઇન્ડેક્સની વાત કરીએ તો નિફ્ટીનો એફએમસીજી ઇન્ડેક્સ 2% કરતાં વધુના ઘટાડા ઉપર બંધ થયો હતો, જ્યારે નિફ્ટી બેંક અને નિફ્ટી ફાઇનાન્શિયલ સર્વિસીસ ઇન્ડેક્સ 1.5% જેટલો ગગડ્યો હતો. આ ઉપરાંત ઓટો સેક્ટરની કંપનીઓના શેરમાં પણ ઘટાડો રહ્યો હતો. બોર્ડર માર્કેટની વાત કરીએ તો બીએસઈનો મિડકેપ ઇન્ડેક્સ ફ્લેટ ક્લોઝિંગ રહ્યું હતું, જ્યારે સ્મોલ કેપ ઇન્ડેક્સ 0.44% ઘટ્યું છે. દિવસના અંતે સેન્સેક્સમાં 1%નું અને નિફ્ટીમાં 0.97%નું ગાબડું નોંધાયું છે. સેન્સેક્સની જો વાત કરવામાં આવે તો 723.57 પોઈન્ટનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 71,428.43 ઉપર આજે બંધ થયું છે. હવે નિફ્ટીની વાત કરવામાં આવે તો નિફ્ટીમાં 212.50નો ઘટાડો નોંધાયો છે. તેની સાથે જ 21,718 ઉપર આજે નિફ્ટી બંધ થયું. એસબીઆઈના શેરની જો વાત કરવામાં આવે તો તેનો હીરો શેર્સમાં સમાવેશ થયો છે. તેમાં 24.30 રૂપિયાનો વધારો નોંધાયો છે અને તેની સાથે જ 699.55 ઉપર આજે બંધ થયા. પાવર ગ્રીડ કોર્પોરેશનના શેરની જો વાત કરીએ તો તેમાં 8.25 પૈસાનો વધારો નોંધાયો છે અને તેની સાથે જ 276.20 રૂપિયા ઉપર આજે બંધ થયું છે. બીપીસીએલના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં 18.45 રૂપિયાનો વધારો નોંધાયો છે અને તેની સાથે જ 620.50 ઉપર બંધ થયું છે. કોલ ઇન્ડિયાના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં 6.55નો વધારો થયો છે અને તેની સાથે 459.20 ઉપર આજે બંધ થયું. હવે વાત કરીએ આજના જીરો શેર્સની તો બ્રિટનિયાનું તેમાં સમાવેશ થઈ રહ્યો છે, જેમાં 202.70 રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે 4,875.55 રૂપિયા ઉપર આજે બંધ થયા છે. આઈટીસીના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં 17.25 રૂપિયાનો ઘટાડો થયો છે અને તેની સાથે જ 414.55 રૂપિયા ઉપર આજે આ શેર બંધ થયા છે.
કોટક મહિન્દ્રાના શેરની જો વાત કરીએ તો 62.90 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 1729.70 ઉપર બંધ રહ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંકના શેરની જો વાત કરીએ તો તેમાં 32.85 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 989.30 રૂપિયા ઉપર આજે બંધ થયા. માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે ઇન્વેસ્ટ પોઈન્ટના ફાઉન્ડર જયદેવસિંહ ચુડાસમા. જયદેવભાઈ, આપનું સ્વાગત છે. જેવી રીતે જોવા જઈએ તો આરબીઆઈની મોનિટરિંગ પોલિસી બાદ શેર બજારમાં વેચવાલી જોવા મળી છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં મોટું ગાબડું નોંધાયું છે. શું કહેશો માર્કેટની જે આ મુવમેન્ટ જોવા મળી તેના વિશે?
બિલકુલ, આજે વૈશ્વિક હકારાત્મક સંકેતોની વચ્ચે પણ ભારતીય શેરબજારમાં એક વેચવાલી જોવા મળી હતી અને તેના માત્ર મુખ્ય બે કારણ હતા. એક તો નિફ્ટીની આજે વીકલી એક્સપાયરી હતી અને ત્યારબાદ મેઇન ઇવેન્ટમાં આરબીઆઈની ક્રેડિટ પોલિસી હતી. તો આરબીઆઈની ક્રેડિટ પોલિસીમાં સ્ટેટસ કો મેન્ટેન રહે તેવી પૂરેપૂરી શક્યતા હતી, પણ પોલિસી આવ્યા પછી આરબીઆઈના ગવર્નરશ્રીની જે કોમેન્ટ્રી હતી તેનાથી માર્કેટ થોડુંક નિરાશ થયું હતું અને ખાસ કરીને જે પ્રાઇવેટ બેન્કો, એનબીએફસી કંપનીઓ અને હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓ જે ગ્રાહકોને જે સર્વિસ આપે છે તેમાં ઘણા બધા એવા છુપા ચાર્જ લઈ રહી છે અને તે વાત ઉપર આગામી સમયમાં આરબીઆઈ કડક પગલાં લેશે તે વાતને લઈ પ્રાઇવેટ સેક્ટરની બેન્કો, એનબીએફસી અને હાઉસિંગ ફાઇનાન્સ સેક્ટરની કંપનીઓમાં ખૂબ જ મોટી વેચવાલી જોવા મળી હતી અને તેના કારણે ઓવરઓલ સેન્ટિમેન્ટ ખરડાયું હતું અને સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી આજે સારા એવા ઘટાડા સાથે બંધ થયા હતા. પણ ઓવરઓલ હું કહીશ કે ભારતીય શેરબજારનું જે મોમેન્ટમ છે તે બાય ઓન ડિપ્સનું જ છે. સેન્સેક્સ, નિફ્ટીની બહાર જે out of box mid cap અને સ્મોલ કેપ સેક્ટરની જે ઘણી ક્વોલિટી કંપનીઓ છે તેમાં ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી રહી છે. આજના જ કારોબારની જો વાત કરવા જઈએ તો પ્રાઇવેટ સેક્ટરની બેન્કો અને એફએમસીજી સેક્ટરની કંપનીઓમાં જે વેચવાલી જોવા મળી તેનું એક દબાણ સમગ્ર બજાર પર જોવા મળ્યું હતું અને બ્લુચીપ કંપનીઓમાં રિલાયન્સ અને ટીસીએસની જો વાત કરવા જઈએ તો તે બંને દિવસના ઉત્તમ સ્તર ઉપર ક્લોઝ થયા હતા. તો એક મિક્સ કારોબાર જોવા મળ્યો હતો. સેન્સેક્સ, નિફ્ટીમાં ભલે ઘટાડો જોવા મળ્યો હોય પણ સ્ટોક સ્પેસિફિક એક્શન સમગ્ર દિવસ દરમિયાન જોવા મળ્યા હતા.
જી, આપણી સાથે એક કોલર જોડાયા છે, રીટાબેન. આપનો પ્રશ્ન જણાવશો રીટાબેન?
મનાલી પેટ્રોલ લીધા છે, યસ બેંક લીધા છે, સ્ટરલાઇટ ટેકનો ને આલોક ઇન્ડસ્ટ્રીઝ, તો શું કરવું?
એક સાથે તમે ત્રણ ચાર કંપનીના સવાલ પૂછ્યા, તેમાં હું મનાલી પેટ્રો અને આલોક ઇન્ડસ્ટ્રીઝને સમજી શક્યો છું. આ બંને કંપનીઓમાં હજી આવનારા 2થી 3 મહિના દરમિયાન તાત્કાલિક મોટી મજબૂતાઈ જોવા મળે તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ નહીવત છે, પણ આવનારા 2થી 3 વર્ષ સુધી તમે જો રોકાણ જાળવી રાખશો તો ચોક્કસપણે હાલના લેવલથી ખૂબ સારી પરિસ્થિતિ જોવા મળશે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. ઘનશ્યામભાઈ, પ્રશ્ન જણાવશો.
મારે જયદીપભાઈને પૂછવું છે કે મેં 90 રૂપિયાના ભાવથી એચએફસીએલ લીધા છે અને 280 રૂપિયાના ભાવથી કોપરાન લીધા છે, કોપરાન લિમિટેડ, અને જયકોપ લીધા છે 200 રૂપિયાના ભાવથી. તો આ ત્રણે ત્રણ એકાદ વર્ષ રાખવા છે તો રાખી શકાય?
બિલકુલ. પ્રથમ તો એચએફસીએલની વાત કરવા જઈએ તો આ કંપનીમાં અત્યારે ખૂબ સારી સ્ટ્રેન્થ જોવા મળી રહી છે અને છેલ્લા 1.5-2 મહિના દરમિયાન નોંધપાત્ર વોલ્યુમના વધારા સાથે આ કંપનીના શેરમાં સારી એવી મજબૂતાઈ પણ જોવા મળી રહી છે. છેલ્લા બે ક્વાર્ટરના આ કંપનીના જે પરિણામ આવ્યા તે પણ માર્કેટની અપેક્ષા કરતાં ખૂબ જ સારા આવ્યા છે. તો તેને લઈને કહીશ કે એચએફસીએલના શેરમાં તમારી પાસેનું જૂનું રોકાણ છે તેને કોન્ફિડન્સપૂર્વક જાળવી રાખો. ત્યારબાદ આપે ફાર્માસ્યુટિકલ સેક્ટરની સ્મોલ કેપ કંપની કોપરાન લિમિટેડની વાત કરી, તો છેલ્લા 3 વર્ષ દરમિયાન કોપરાનના શેરમાં નીચલા લેવલથી ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી રહી છે અને હાલમાં કોપરાન લિમિટેડના શેરમાં થોડુંક કોન્સોલિડેશન જોવા મળી રહ્યું છે અને આવનારા 2-4 મહિના દરમિયાન આ કંપનીનો શેર બની શકે કે સાંકડી રેન્જમાં ટ્રેડ કર્યા કરે, પણ આવનારા 2થી 3 વર્ષ દરમિયાન હાલના લેવલથી કોપરાન લિમિટેડના શેરમાં પણ ઉત્તરોત્તર ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે. તો આ કંપનીમાં પણ હું હાલ પૂરતું રોકાણ જાળવી રાખવાની જ વાત કરીશ.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. અજયભાઈ, પ્રશ્ન જણાવશો.
સાહેબ, મારી પાસે કાવેરી સીડ, સ્નોમેન લોજિસ્ટિક અને આઈએક્સ છે, એનું શું કરાય?
બિલકુલ. આપે જે ત્રણ કંપનીના સવાલ પૂછ્યા તેમાં હું કાવેરી સીડ, સ્નોમેન લોજિસ્ટિક અને આઈએક્સ તરીકે સમજુ છું. તો આ ત્રણેય કંપનીઓમાં ઉપલા લેવલથી અત્યારે સારો એવો ઘટાડો આવી ચૂક્યો છે અને હાલમાં આ ત્રણે ત્રણ કંપનીઓ થોડાક કોન્સોલિડેશન ફેસમાં છે. પણ હું કહીશ કે તાત્કાલિક આવનારા 2-4 મહિના દરમિયાન આ કંપનીના શેરમાં રોકેટ ગતિએ કોઈ ભાવ વધારો જોવા મળે તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ નહીવત છે. હું હાલના લેવલથી આ કંપનીમાં નીકળી જવાની સલાહ નથી આપતો, પણ આવનારા 2થી 3 વર્ષ દરમિયાન આ ત્રણે ત્રણ કંપનીઓમાં ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. રવિભાઈ, પ્રશ્ન જણાવશો.
બાપુ, જય માતાજી. તમારા કહેવાથી મેં હિન્દુસ્તાન કોપર લીધેલા છે, હજી માં સરસ નફો થાય છે, તો પછી કદી ફોસ્ફરસ ને લેમન ટ્રી આ ભાવે લઈ શકાય?
બિલકુલ. પ્રથમ તો હિન્દુસ્તાન કોપરના શેરમાં તમને હાલના લેવલથી પણ ખૂબ સારો નફો મળી રહ્યો હોય છતાં પણ હું રોકાણ જાળવી રાખવાની જ વાત કરીશ. ટૂંકાથી મધ્યમ ગાળે જ આ કંપનીના શેરમાં ખૂબ સારી મજબૂતાઈના પ્રબળ સંકેતો છે. માત્ર હિન્દુસ્તાન કોપર નહીં પણ મેટલ સેક્ટરની અન્ય કંપનીઓ પણ અત્યારે ખૂબ સારી સ્ટ્રેન્થમાં છે અને આવનારા 2થી 3 વર્ષ, 4 વર્ષ દરમિયાન મેટલ સેક્ટરની ઓલમોસ્ટ તમામે તમામ કંપનીઓમાં ખૂબ સારી મજબૂતાઈ જોવા મળે તેવું અચૂક લાગી રહ્યું છે અને તેમાં પણ સરકારી મેટલ સેક્ટરની કંપનીઓ છે તેમાં ખૂબ સારી મજબૂતાઈ ઝડપથી જોવા મળે તેવા પ્રબળ સંકેતો છે. તો હું કહીશ કે Hindustan Copper, NMDC, Steel Authority of India જેવી કંપનીઓ દરેક ઘટાડે રોકાણ માટે પણ સારી લાગી રહી છે અને જેની પાસે જૂનું રોકાણ હોય તો કોન્ફિડન્સપૂર્વક જાળવી રાખવું જોઈએ.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. રવિભાઈ, પ્રશ્ન જણાવશો.
હેલો
જી.
સાહેબજી, નમસ્કાર.
જી.
સાહેબજી નમસ્કાર.
જી, આપનો પ્રશ્ન જણાવો.
સાહેબજી, એચડીએફસી બેંક અને ટાટા કન્ઝ્યુમર્સમાં મારે ફ્રેશ રોકાણ કરવું છે, તો આ ભાવે કરી શકાય? હજી કેટલો નીચો જઈ શકશે? એચડીએફસી બેંક અને ટાટા કન્ઝ્યુમર, એમાં રોકાણ કરાય?
બિલકુલ, આપે બે ખૂબ જ સારા ફંડામેન્ટલ ધરાવતી કંપનીઓની વાત કરી, જેમાં એચડીએફસી બેંક આ કંપનીનો શેર અત્યારે 52 સપ્તાહના નીચલા સ્તર ઉપર ટ્રેડ કરી રહ્યો છે અને હું તો ત્યાં સુધી કહીશ કે 52 સપ્તાહ નહીં પણ કોરોના દરમિયાન એચડીએફસી બેંકનો જે લો પડ્યો હતો તેની નજીક જઈને એચડીએફસી બેંકનો શેર અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. તો એચડીએફસી બેંકના જે વેલ્યુએશન છે તે અત્યારે ખૂબ જ કમ્ફર્ટ લેવલે છે. તમારે હજી પણ થોડીક પીડા વેઠવી હોય તો હાલના લેવલથી તમે ખરીદી કરી શકો છો. ટૂંકા ગાળે હજી પણ 30થી 40 રૂપિયાનો ઘટાડો સંભવિત છે, પણ હું કહીશ કે તમારો જો ડિલિવરી બેઝ રોકાણનો દ્રષ્ટિકોણ હોય અને આવનારા 3, 4, 5 વર્ષ સુધી રોકાણ જાળવી રાખી શકતા હોય તો પ્રાઇવેટ સેક્ટરની બેંકોમાં HDFC bank, Kotak Mahindra bank, Axis bank, ICICI bank, IndusInd bank જેવી બેંકો દરેક ઘટાડે રોકાણ માટે ખૂબ જ આકર્ષક લાગી રહી છે. ત્યારબાદ આપણે ટાટા ગ્રુપની ખૂબ જ સારા ફંડામેન્ટલ ધરાવતી કંપની ટાટા કન્ઝ્યુમરની વાત કરી તો ટાટા કન્ઝ્યુમરનું હાલનું બિલકુલ હાલમાં જોવા જઈએ તો ઘણા બધા સેક્ટર હાલના લેવલથી ખૂબ સારો દેખાવ કરે તેવું અચૂક લાગી રહ્યું છે, જેમાં હું કહીશ કે ખાસ કરીને ડિફેન્સ સેક્ટર, ત્યારબાદ પાવર અને એનર્જી સેક્ટર, ત્યારબાદ મેક ઇન ઇન્ડિયાને લઈને ભારત સરકાર જે રીતે કામ કરી રહી છે તેને લઈ અને ઘણી બધી કેપિટલ ગુડ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંલગ્ન કંપનીઓ છે તે પણ હાલના લેવલથી દરેક ઘટાડે રોકાણ માટે ખૂબ જ આકર્ષક લાગી રહ્યા છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. રેખાબેન, રેખાબેન, પ્રશ્ન જણાવશો.
હા, બેંક ઓફ મહારાષ્ટ્રના શેર છે, પ્રોફિટ થાય છે, શું કરવું જોઈએ?
રેખાબેન, તમારો અવાજ બિલકુલ નથી આવી રહ્યો, થોડા ઊંચેથી બોલો.
બેંક ઓફ મહારાષ્ટ્રના શેર છે, પ્રોફિટ થાય છે તો શું કરવું જોઈએ આગળ?
બિલકુલ, પીએસયુ સેક્ટરની કંપનીઓમાં છેલ્લા 1.25 વર્ષ દરમિયાન ખૂબ જ સારું મોમેન્ટમ જોવા મળી રહ્યું છે અને નીચલા લેવલથી ઓલમોસ્ટ તમામે તમામ પીએસયુ સેક્ટરની બેંકોમાં રોકાણકારોને ખૂબ જ આકર્ષક વળતર પણ મળ્યું છે. આપે બેંક ઓફ મહારાષ્ટ્રની વાત કરી તો ટૂંકાથી મધ્યમ ગાળે જ બેંક ઓફ મહારાષ્ટ્રના શેરમાં હજી પણ ખૂબ સારું પોઝિટિવ મોમેન્ટમ જોવા મળે તેવા પ્રબળ સંકેતો છે. તો હાલમાં બેંક ઓફ મહારાષ્ટ્રમાં તમારી પાસે જૂનું રોકાણ હોય તો હાલ પૂરતું ચોક્કસ હું જાળવી રાખવાની જ વાત કરીશ અને નવું રોકાણ પીએસયુ સેક્ટરની બેંકોમાં કરવું હોય તો જે મારી પસંદગીની બેંકો છે તેમાં State Bank of India, Bank of Baroda, Indian Bank જેવી બેંકો હાલના લેવલથી દરેક ઘટાડે રોકાણ માટે ખૂબ જ આકર્ષક લાગી રહી છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. ઘનશ્યામભાઈ, પ્રશ્ન જણાવશો.
મારે જયદીપભાઈને પૂછવું છે કે મારી પાસે 125 રૂપિયાના ભાવના એપોલો માઇક્રો પડ્યા છે. એપોલો માઇક્રો 125 રૂપિયાના ભાવના અને રામા સ્ટીલ પડ્યા છે 44 રૂપિયાના ભાવના. તો એકાદ વર્ષ રાખવા છે તો હોલ્ડ કરી શકાય બંને?
બિલકુલ, એપોલો માઇક્રો અને રામા સ્ટીલ આ બંને કંપનીઓ સ્મોલ કેપ સેગમેન્ટમાંથી આવે છે અને એક આપે જે રોકાણનો સમયગાળો જણાવ્યો તે એકાદ વર્ષનો છે, પણ હું કહીશ કે 1.5થી 2 વર્ષ માટે આ બંને કંપનીમાં રોકાણ જાળવી રાખશો તો ચોક્કસપણે હાલના લેવલથી ખૂબ સારી મજબૂતાઈ જોવા મળશે.
જી જયદેવભાઈ, બેન્કિંગ સેક્ટરમાં સરકારી બેંકના શેરને લઈને તમે રોકાણકારોને શું સલાહ આપશો?
બિલકુલ, હાલમાં સમગ્ર બેન્કિંગ સેક્ટરની જો વાત કરવા જઈએ તો તે બે ભાગમાં વહેંચાઈ ગયો છે. એક તો પ્રાઇવેટ સેક્ટરની બેન્કો અને સરકારી માલિકીની બેન્કો. તો સરકારી માલિકીની બેન્કોમાં છેલ્લા એક વર્ષ દરમિયાન ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી રહી છે, જ્યારે પ્રાઇવેટ સેક્ટરની બેન્કોના છેલ્લા એક વર્ષની વાત કરવા જઈએ તો તેમાં નેગેટિવ રિટર્ન જોવા મળી રહ્યું છે અને એક મોટાભાગની પ્રાઇવેટ સેક્ટરની બેન્કો 52 સપ્તાહના નીચલા સ્તર ઉપર ટ્રેડ કરી રહી છે. જે કહીશ કે ખાસ કરીને સરકારી બેન્કોમાં અત્યારે ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી રહી છે અને આ સેક્ટરમાં જો રોકાણ કરવું હોય તો મારી પસંદગીની બેન્કો છે તેમાં State Bank of India, Canara Bank, Bank of Baroda, Indian Bank જેવી બેન્કો ખૂબ સારી લાગી રહી છે.
જી, આવતીકાલનું માર્કેટ કેવું રહેશે? સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી કયા લેવલે જોવા મળી શકે છે?
બિલકુલ, આવતીકાલે સપ્તાહનું અંતિમ ટ્રેડિંગ સેશન છે અને જે રીતે આજના કારોબાર દરમિયાન સેન્સેક્સ, નિફ્ટી અને બેંક નિફ્ટી દિવસના નીચલા સ્તર ઉપર જોવા મળ્યા, તો તેનું જે એક નેગેટિવ રિફ્લેક્શન આવતીકાલે ઓપનિંગ માર્કેટમાં જોવા મળી શકે છે. પણ આવતીકાલે ભારતીય શેરબજાર ગ્રીન ઝોનમાં બંધ થાય તેવા પ્રબળ સંકેતો છે.
જી ચોક્કસ. જયદેવભાઈ, હવે એક્સપર્ટ ઓપિનિયનની વાત કરવામાં આવે તો આપની પસંદગીનો પહેલો સ્ટોક કયો છે અને તેના માટેનો ટાર્ગેટ આપે શું આપો છો?
બિલકુલ, આજે મારી પસંદગીના કુલ 5 સ્ટોક છે અને જેમાં જે પ્રથમ નંબરનો જે સ્ટોક છે તે મલ્ટીનેશનલ કંપની છે, જેનું નામ છે બોસ લિમિટેડ. આ કંપની અત્યારે 25,200 રૂપિયાની આસપાસ ટ્રેડ કરી રહી છે અને તેમાં હું 24,500 રૂપિયાના સ્ટોપ લોસથી ખરીદીની સલાહ આપું છું અને આવનારા સમયમાં આ કંપની 32,000 રૂપિયાના ભાવ સુધી પહોંચે તેવું મને અચૂક લાગી રહ્યું છે.
જી, આપની પસંદગીનો બીજો સ્ટોક કયો છે અને તેનું ટાર્ગેટ શું આપો છો આપ?
બિલકુલ, હવે પછીનો મારો જે બીજા નંબરનો સ્ટોક છે તે ટાટા સમૂહની કંપની છે અને તેનું શોર્ટ નામ છે ટીટીએમએલ અને આ કંપની હાલમાં 103 રૂપિયાની આસપાસ ટ્રેડ કરી રહી છે અને તેમાં હું 90 રૂપિયાના સ્ટોપ લોસથી ખરીદીની સલાહ આપું છું અને ખૂબ ઝડપથી આ કંપની 160 રૂપિયાના ભાવ પર પહોંચે તેવા પ્રબળ સંકેતો છે.
જી ચોક્કસ. ત્રીજો શેર કયો છે અને તેનું ટાર્ગેટ શું હશે?
બિલકુલ, હવે પછીનો મારો જે ત્રીજો સ્ટોક છે તેનું નામ છે લાઇકા લેબ્સ અને આ કંપનીમાં પણ આજે નોંધપાત્ર વોલ્યુમના વધારા સાથે ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી રહી છે અને આ કંપની લાંબા ગાળા માટે તો ચોક્કસપણે ખૂબ સારો દેખાવ કરશે, પણ ટૂંકાથી મધ્યમ ગાળે પણ આ કંપની હાલના લેવલથી રોકાણ માટે ખૂબ સારી લાગી રહી છે અને આ કંપનીમાં પણ હું 120 રૂપિયાના સ્ટોપ લોસથી ખરીદીની સલાહ આપું છું અને તેમાં મારું જે ટાર્ગેટ છે તે 250 રૂપિયાનું છે.
જી ચોક્કસ. ચોથા નંબર પર કયા સ્ટોકની આપ સલાહ આપશો અને તેનો ટાર્ગેટ શું?
બિલકુલ, હવે પછીનો મારો જે ચોથા નંબરનો સ્ટોક છે તે ગોયંકા ગ્રુપની કંપની છે, જેનું પૂરું નામ છે ફર્સ્ટ સોર્સ સોલ્યુશન લિમિટેડ, કે જેને શેરબજારમાં એફએસએલના નામથી ઓળખવામાં આવે છે. અને આ કંપનીનો ભાવ હાલમાં 216 રૂપિયાની આસપાસ છે અને તેમાં હું 190 રૂપિયાના સ્ટોપ લોસથી ખરીદીની સલાહ આપું છું અને આગામી સમયનું મારું ટાર્ગેટ છે તે 320 રૂપિયાનું છે.
જી ચોક્કસ. પાંચમા નંબરે કયો સ્ટોક છે અને તેમાં રોકાણકારોને આપ શું સલાહ આપશો અને તેમાં સ્ટોપ લોસ અને ટાર્ગેટ શું હશે?
બિલકુલ, હવે પછીનો પાંચમા નંબરનો જે મારો સ્ટોક છે તે આમ પેની સ્ટોકમાં ગણતરી કરી શકાય, પણ આ કંપનીની હિસ્ટ્રી છે તે ખૂબ જ જૂની છે. આ કંપની આઝાદી પહેલાંની છે અને થાપર ગ્રુપની આ કંપની છે અને ટેક્સટાઇલ સંલગ્ન બિઝનેસમાં આ કંપની અત્યારે ખૂબ સારો દેખાવ કરી રહી છે અને તેનું નામ છે જેસીટી લિમિટેડ. અને આ કંપની અત્યારે 3 રૂપિયાને 41 પૈસા ઉપર ટ્રેડ કરી રહી છે અને તેમાં હું 2 રૂપિયાને 75 પૈસાના સ્ટોપ લોસથી ખરીદીની સલાહ આપું છું અને આ કંપની આગામી સમયમાં 10 રૂપિયા સુધી પહોંચે તેવા પ્રબળ સંકેતો છે.
જી ચોક્કસ. જયદેવભાઈ, આપનું આજે જે સ્ટોક અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ છે?
બિલકુલ, આજે મેં જે કંઈ પણ કંપની અંગે ચર્ચા કરી તેમાં મારું કોઈ વ્યક્તિગત રોકાણ નથી, પણ મારા પરિવારનું રોકાણ હોઈ શકે છે અને જે તે સ્ટોક અંગેની ભલામણ મેં મારા ગ્રાહકોને પણ કરી હોઈ શકે છે.
જી ચોક્કસ. માર્કેટને લગતી આટલી સરસ માહિતી આજે આપી તે બદલ આપનો આભાર. તો દર્શકો, હવે જાણીએ જ્યોતિષની દ્રષ્ટિએ કેવું રહેશે આવતીકાલનું માર્કેટ.
શુક્રવાર, તારીખ 9/2/2024, શ્રવણ નક્ષત્ર અને મકર રાશિ છે. બજારનું ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે બજારની ગણતરી કરીએ તો બજાર મંદી તરફી એટલે કે ડાઉન ટ્રેન્ડ થતો જોવા મળે તેવું લાગી રહ્યું છે. બજાર સમય સવારે 11થી 12 દરમિયાન બજાર થોડુંક ધીમું પડે, સુસ્ત બને કે નેગેટિવ થતું જોવા મળે એવું પણ લાગી રહ્યું છે. એટલે આ સમયગાળા દરમિયાન બજાર પર થોડું ધ્યાન વધુ કેન્દ્રિત કરીને કામ કરવું હિતાવહ લાગે છે. Food, dairy, FMCG, film, entertainment જેવા સેક્ટર વધુ પ્રભાવિત થાય, ચહલ પહલ વધુ દેખાય તેવું બની શકે. સિલ્વર, કોપર અને ગોલ્ડ પણ વધુ પ્રભાવિત થાય, ચહલ પહલ વધે તેવું બને. સાંજે 7થી 8 દરમિયાન અચાનક વોલ્યુમ વધે, વધઘટ વધી જાય તેવા પણ યોગ આ સમયગાળા દરમિયાન બની રહ્યા છે. એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો ચણા, કપાસ, જવ, મગફળી, તલ જેવી વસ્તુ વધુ પ્રભાવિત થતી જોવા મળે. બપોરે 12થી 1 દરમિયાન બજારમાં થોડુંક ઉતાર ચઢાવ વધી બજાર ધીરે ધીરે સ્થિર થવા લાગે તેવી પણ ધારણા આ સમયગાળા દરમિયાન બની રહી છે.